ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એ હા, આજે તો મંડે છે એટલે જેને મતલબ જે જોબ કરતા હોય ને, મને યાદ છે મંડે માંડ માંડ તૈયાર થવાનું, આમ એનર્જી આવે નહીં. પછી રૂટીન કરતાં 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 Tuesday, Wednesday, Thursday it is okay કે ઠીક છે. પછી ફ્રાઈડે ને સેટરડે જોબ કરતા હોય એનો ખ્યાલ આવે. જો ગાઈઝ, મારી પાછળ લીલોતરી જુઓ, અને પેલું પાંડવેશ્વરથી જે ઘાસ લાયા હતા વાઢીને એ પણ હજી ઘણું ચાલે છે, લગભગ આજ સાંજ સુધી મારી વાછડીઓ ધરાઈ રહે છે. અને જો અહીંયા છે, હું આવી છું લાકડી લઈને. હજી જો કે ઓટલો વાળવાનો બાકી છે, કપડાં સુકવવાના બાકી છે, શૌર્ય બહાર છે. અને બસ હવે જસ્ટ પંદર દિવસ રહ્યા સ્કૂલને, તો મારે ફોન કરીને પૂછવાનું છે બુક્સનું ક્યારે છે, સ્કૂલ તરફથી હોય. યુનિફોર્મ લેવા માટે તાલાળા જવું પડશે અને એક સ્કૂલ બેગ. ઓબ્વિયસલી કે જ્યારે નવું વરસ ચાલુ થાય તો છોકરાઓને આ બધું નવું લઈએ ને તો બહુ સારું લાગે. લંચ બોક્સ હું પછી લઈ લઈશ, હજી મારી પાસે એટલો ટાઈમ નથી. સ્કૂલ બેગ જો રહી મારી લક્ષ્મી, જો કેવી સરસ ચરે છે જો મારી ગાયો. મારી ગૌરીની સ્કીન છે ને એટલી લીસી છે, બહુ જ આમ બહુ લીસી લીસી છે. અને લક્ષ્મી લક્ષ્મીને ખાસા વાળ ઓછા થઈ ગયા છે. અરે માખીઓ હેરાન કરે છે કે મસીઓ. જો લક્ષ્મીને છે ને ખાસા વાળ ઓછા થઈ ગયા છે. ડૉક્ટરે કીધું હતું કે બે વાર તમે ડીવર્મિંગ કરશો તો ધીમે ધીમે એ કરશે, પણ એક આ માં જો કેવો સોજો છે. સાવજને મારે એટલો પંપ મારવો પડે. હું મારા હાથમાં હોય ને તો હું આજે ને આજે જુનાગઢ મોકલી દઉં, કારણ કે હવે સર્જરી જ કરવી છે. હું જો ઈચ્છું તો વાસુ મને હેલ્પ કરે. બીજી વાર ડીવર્મિંગ કર્યું તો વાસુએ હેલ્પ કરી, એટલી સરસ રીતે એણે વાછડીઓ પકડી, મોઢું ખોલીને એ લોકોને દવા પાઈ. ઓકે, અને વાસુ મને હેલ્પ કરે એને નીડલ મારીને પાણી કાઢવાનું, પછી અંદર દવા નાખવાની, એ જ નીડલથી સિરીઝથી દવા નાખવાની ઇન્જેક્શન રીતે. પણ મારે એ વારે ઘડીએ નથી કરવું, એ બે વાર કરી ચૂક્યા છે, આ નહીં થાય. આનો છેલ્લો ઓપ્શન છે ઓપરેશન. તો જો કેવી સરસ ચરે છે. હવે ભલે આજે તો ચરવા દેવી છે. કાલે, હા કાલે હું છે ને વાછડીઓ આયા પછી હું કોઈ દિવસ સવારે રેણુબેનને લેવા નથી જતી, ઘણી વાર છે ને ચક્કર મારું, પણ કાલે હું રેણુબેનને લેવા ગઈ, આમ મોટો ચક્કર મારીને આવ્યા, વાસુને લઈને આવ્યા, તો મારું એટલું કામ રહી ગયું, મેં એટલી મોડી છોડીને, તો મારે કાલે સવારના પોરમાં બાંધી રાખવી પડી. પછી અગિયારેક વાગે કંઈક મેં છોડી. અને એટલે આજે જો સવારથી જ છુટ્ટી છે ને એટલે હવે ભલે ચરી લેતી જ ગાઈસ. ચલો હવે થોડુંક કામ પતાવું, પાણી ના જાય. ચલો ગઢવીભાઈ.
હા બોલો. હા હા, જો મારી કાવ તો ખોવાઈ ગઈ જંગલમાં. બોલ. સી ગાઈસ, સવારમાં વહેલા વહેલા બે ગઢવીભાઈ આવી ગયા છે જંગલમાં. તારે શું છે તમારે ભાઈ, બફેલો કે કાવ? અચ્છા, મારી તો ગાયો ખોવાઈ ગઈ. બોલ, એ આ કોની છે? આ કોની છે?
દેખાય વાત કરવાની મોટી બુચેઓ મોટી એની એની ભૂલ છે નાની.
હા, વ્હાઈટ કલરની બફેલો. હા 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 હા
હા, આપે નાની બુચેઓને વાત કરે.
હા
હા,
હા, ચલ. અને આ કોની છે? આ આગળ ઊભી એ?
એ નાની છે.
અચ્છા, આ તમારી છે? હે, હાલો હાલો હાલો.
એ વાત કરીને મોટી. ઓકે બુચેઓ
હા હા હા, ગ્રીનમાં વ્હાઈટ કલર કેટલો સરસ દેખાય છે. અચ્છા, આ બફેલો તમારી છે? ઠીક, ચરવા દો ચરવા દો. આપણે અહીંયા ચૂલા પર ચા બનાવીએ. ચલો, ચરવા દે.
આ છે ને આ પછી મન આ બધી બહાને તો કામ આવે.
એ ગઢવી બેન ધક્કા મારે તો ગઢવી ભાઈએ માર દેવાનું.
હા હા
મમ્મા બધું શીખવાડ દેશે. ખાલી આમ કરીએ ને એ તો એ ચાલવા માંડે.
હા.
હા, નજીક આવી ગઈ. હા, તો મારી કેટલી નજીક આવી ગઈ છે શૌર્ય. નહીં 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 બેટા, નહીં દીકરા વાગે. હે, કેટલી નજીક આવી ગઈ. પાછળ નહીં, પાછળ નહીં. હા, બસ બસ, રેવા દે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વ્લોગનો બીજો દિવસ. સોરી ગાઈઝ, જો કેવું રૂટીન છે. મનીષા અને કરણના ગયા પછી ખબર નહીં એવું કશું મગજમાં સૂઝતું નથી, કોઈ એક્ટિવિટી, ગેમ્સ. બસ બે દિવસથી એવા રૂમમાં પડ્યા રહીએ છીએ, હિંચકે પડ્યા રહીએ છીએ, ટાઈમ નથી જતો. એમ થાય છે કે હવે અમારી પાસે કોઈ ઓપ્શન નથી, હવે દિવસો જતા નથી, તો સ્કૂલ જલ્દી ખુલી જાય તો વધારે સારું છે. જો પેલી, અને જો ગાઈસ કેટલું અંધાર્યું છે. આ લોકોને બંનેને ખોલી છે, મારે એ લોકોનો રૂમ ક્લીન થઈ જાય. શૌર્ય આવ્યો છે મારી જોડે. એ લક્ષ્મી, એ બાજુ નહીં, તો થોડી વાર, હા બેટા, હા અહીંયા આવતર, અહીંયા આવતર મારા દીકરા, આવતર અહીંયા હિલ પર આવતર. તો થોડી વાર ખોલી છે, થોડી વાર ચરી લે. અમારું પાંડવેસરવાળું ઘાસ ખલાસ. હમણાં હું વાસુ વાઢી આવીશું એ તો, કારણ કે ઘણા ટાઈમથી લગભગ દસેક દિવસથી છૂટક છૂટક વરસાદ પડે છે. તો લીલોતરી તમે જુઓ છો જો અમારી વાડીમાં, પણ તોડી શકાય એવું નથી, વાઢી શકાય એવું નથી. આવતર બેટા. હું અને શૌર્ય અમારી ગાયો ચરાવવા આવ્યા છે વાડીમાં, અને એટલો ઠંડો પોર છે ને, હજી હમણાં જ પેલી પેલા ખૂણે બહાર સિંહણ ઉગતી હતી, કેટલા ટાઈમથી બચ્ચા લઈને અહીંયા સામેના ભાગમાં જ છે. એટલે બહુ ઠંડો પોર હોય ને તો જનાવરનો હું વિશ્વાસ ના કરું. આટલા નાના નાના વાછરડા હોય એટલે પછી બહુ ધ્યાન રાખવું પડે. જો પીકોક બોલે
આજે હું સાથે તું ગાતો તો.
તો ગાતો તો જો પેલી બે જો મંડી પડી.
હા, હું કયો ગાતો તો ખબર?
શું કાળી વાદળડી તો
ઈને પેલું નવું મારું I C I S I T
કયું?
I C I S I T A O P P.
આ એ તને સોંગ આવડવા માંડ્યા છે નહીં? સોંગ આવડવા માંડ્યા છે.
આમ ફોટો પાડો.
ફોટો પાડું? હા તો એમ ફોટો પાડું, ચાલ. સી ગાઈસ, નારિયેલના છોતરા કોતરી કોતરીને ખિસકોલી માળો બનાવે છે, જેમ કંતાન કેવા હોય.
મમ્મા, ઉનાવા નહીં જાતો.
હા બેટા, આ બાજુ આવી જાય ને, એ બાજુ મસી બહુ કઈડે, આ બાજુ આવી. તો અંદર બે ખિસકોલી જો બે છે જો. તો છે ને માળા માટે આ છે ને વધારે એ લોકોને છાલ વધારે ઇઝી પડે. અરે ત્યાં બનાવો છો કે તોડો છો? I think ત્યાં અંદર ગઈ એ માળો બનાવે છે. જો બીજી અહીંયા છે, જો છે ને. અને જો અમારા નાના નાના નારિયેલ જો. એ દીકુ ચલને તે લેંગી નત પહેરી મસી કડ એ ચટકશે બેટા. જો કેવું એકદમ જામ્યું તો મેન વાસુએ દોડાઈ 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 પૂરી પાછા વાદળ જતા રહ્યા, પાછી ખોલી. જો જો દેખાય પાછળ શિયાળિયા જ કે શું? એ ગૌરી, હા એમ ત્યારે લક્ષ્મી ક્યાં છે? વાદળ આવે છે જાય છે, એટલું ઘેરાઈ ઘેરાઈને પેલી બીજો પાછું ઉપર ચડ્યું, હું એકદમ ઉપર ચડ્યું એટલે મેન વાસુએ દોડાઈ દોડાઈને હાથમાં નહીં, એટલે મેં માંડ પૂરી કલાક પાછી પૂરી રાખીને પાછી ખોલી કે જે થોડુંક આમ ચરી લે.
ગઢવીઓ જ્યારે અહીંયા આવે છે આખો દિવસ રહે છે, સાંજે વળતા પાણી પીવડાવીને જાય છે. એટલે એટલું. અને બપોરે છે ને એ લોકો છાંયડે આરામ કરતા હોય છે. એ તો તમારા જો વ્લોગ જોતા હશો ઉનાળાના, ચોમાસાના, શિયાળાના, તો હવે એ લોકોનું ચાલુ, કારણ કે હવે ઓલમોસ્ટ કહેવાય કે હવે ચોમાસું આંબી ગયું, કારણ કે પહેલેથી મનીષા અને કરણ જ્યારે હતા ત્યારથી લોકો કુંડલા, અમરેલી બધે ચાલુ થઈ ગયો, તો અહીંયા નહોતો, અહીંયા ઠીક ઠીક હતો. એટલે થોડુંક જો છાંટા આવ્યા ભલે ચરી લેતી. અને હું અહીંયા ઊભી છું અને શૌર્ય છે ઉપર. સી ગાઈઝ, એવું રૂટીન છે એકદમ. કોઈ ચાર દિવસ પણ કોઈ રહે અને જતા રહે ને તો શૌર્યને બિલકુલ ગમતો નહીં. પછી ટેબ લઈને પડ્યો રહે, કારણ કે બીજી કોઈ એક્ટિવિટી નહીં હોય ને કેટલું કહું ચલ રમીએ ચલ રમીએ. અને બીજું પ્લસ મારે પણ એવા નાના મોટા કામ હોય, તો બે દિવસ અમારા બહુ ખરાબ ગયા. આજે રૂટીન કંઈક સારો છે એટલે વ્લોગ પછી કાલે હું કંઈ કન્ટિન્યુ ના કરી શકું કરી શકી, એટલે આજે મારો સેકન્ડ દિવસ છે વ્લોગનો. જો ચાલુ થઈ ગયા છાંટા. સી ગાઈઝ, જો કેટલું મસ્ત, બહુ વહેલું ચોમાસું આવી ગયું. જો હા બેટા, અહીંયા આવતા રે. જો મોર સંભળાય છે, જો આ ચંપો જો મારો, જો કલર જુઓ છે ને, અને જો ઉપર વાદળ, ઉ જો કલર તો જો. બાકી શૌર્ય ક્યાં ગયો? જો શૌર્યના અહીંયા હિંચકા આવશે, જો અહીંયા ગાર્ડનના હિંચકા આવશે ગાઈઝ. આ નવા ન્યૂઝ છે, નવું અપડેટ છે, પણ હજી થોડીક વાર લાગશે. અહીંયા બે અને અહીંયા બે હિંચકા ખાય છે. શૌર્યના ગાર્ડન વાળા હિંચકા અહીંયા આવી જશે. શૌર્ય, મમ્મી પણ, રેણુબેન બધા ખાશું હો કે. અહીંયા આપણને કોઈ વોચમેન ના બોલે, આ તો આપણું છે. લાઈટ આવી, જો હિંચકા ખાય. આ હા હા હમ આ હા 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 ધીમે ધીમે ધીમે, નહીતર બમ થઈ જવાય. શૌર્ય, શૌર્ય જો કેટલા મસ્ત, જો કલર તો જો ફ્લાવરનો, my God, જો જો કેટલું મસ્ત છે.
મમ્મા હાય બાય અક્ષય બોલ્યો તો
હા જો જો જો.
હાય છે હાય બાય.
શૌર્યભાઈ બહાર અવેડે આયા છે. અમે અમારી જૂની યાદો તાજી કરીએ છીએ. અમે અમારી ગાય
બોતે યાર
ગાયો અમારી ગાયોને પૂરીને અમે બીજાની ગાય ભેંસની રાહ જોઈએ છે.
યા બેસ
શૌર્ય આજે આવશે, હવે તો રોજ આવશે. શૌર્ય ચાલુ થઈ ગયું બેટા.
એ મારી ભેંસ અંદર ઘાસ ખાય.
હમ એ શૌર્ય છે લીંબોડી. જો ગાઈસ, આ પણ એક બાળપણની યાદો છે. આ જો બધી પાકે એટલું સરસ.
મમ્મા
હા, લીમડાનો કલર બોટલ ગ્રીન કલર અને એમાં યલો યલો જરા પાકે. પેઇન્ટિંગમાં આને કરવું હોય ને કેનવાસ પેઇન્ટિંગમાં તો આનો શો બહુ મસ્ત આવે. હા બેટા, જો, શું છે? Good evening. જો, ફાઇનલી હેપી એન્ડિંગ દિવસનો. કેમ ખબર છે? કારણ કે મને એક ટેન્શન હતું લક્ષ્મીનું કે જુનાગઢ મોકલવી પડશે, પણ એ મનનો વહેમ ડૉક્ટરે કાઢી નાખ્યો. ત્રીજી વાર ડૉક્ટર આવ્યા અહીંયા, મેન વાસુએ પકડી, પાછું પાણી કાઢ્યું. ડૉક્ટરે કીધું એને કોઈ પેન ના થાય, ખાલી નસમાંથી પાણી ડૂટીમાં ભરાય છે. પેન ક્યારે થાય? જ્યારે રસી થાય, જ્યારે પાંખ હોય આપણી બોડીની અંદર, બરાબર, ત્યારે આપણને પેન થાય. એને ખાલી પાણી ભરાય છે. બીટાડીનનું ઇન્જેક્શન, પાણી કાઢે છે, પછી બીટાડીન અંદર નાખે છે. એ બીટાડીનથી તો મેં કામ કર્યું છે, બીટાડીન સૌથી બેસ્ટ સોલ્યુશન છે. તો બીટાડીનથી આવી જશે અને કોઈ જાતનું પેન પણ નથી. તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે ફોર્થ ટાઈમ જ્યારે એમાં પાણી ભરાશે તો હું વાસુ જાતે કરી નાખશું. આ વખતે કોન્ફિડન્સથી ડૉક્ટરને કહી દીધું કે એમને ધક્કો નહીં ખવડાવીએ. અને મારે મનમાં જે વહેમ ને ટેન્શન હતું કે એને મારે જુનાગઢ મોકલવી પડશે, ઠીક છે. અને ગૌરી એટલી સેન્સિટિવ છે, લક્ષ્મી એક આંબાની પાછળ ખોવાઈ જાય ને તો તરત બોલવાનું ચાલુ કરે. વિચાર કરો કે લક્ષ્મીને અમે જુનાગઢ મોકલી અને આ એકલી તો આખી રાત ભાંભરી ભાંભરીને બોલી બોલીને સિંહણોને ભેગી કરી નાખે. બહુ સેન્સિટિવ છે ગૌરી, બહુ જ ઇમોશનલ, સેન્સિટિવ, બહુ હોશિયાર એવી છે ગૌરી. એટલે ગૌરી જલ્દી બધા પર વિશ્વાસ, પરેશથી પણ બહુ ગભરાય છે, બોલો. તો લક્ષ્મીને કચકચાઈને બાંધીને અમે મેન વાસુ એક કરી હતી. ડૉક્ટર રેસિંગ કરતા હતા ને તો ગૌરી એકદમ અડીને એને ઊભી હતી અને લક્ષ્મીને પણ મેં આમ બાથમાં પકડી લીધી હતી, જેથી આપણું જે પેટ હોય, આપણું ઢોર હોય, આપણું ડોગ હોય, આપણું જે પણ હોય, જ્યારે પણ ડૉક્ટરની કોઈ ટ્રીટમેન્ટ થાય તેને હાથ ફેરવતા રહેવાનું, એકદમ નજીક રહેવાનું, એટલે એ ગભરાય નહીં, રાઈટ? તો હું પાલો લઈ આવું, નહીતર મેં એટલો મસ્ત રૂમ ક્લીન કરી નાખ્યો અને ધુમાડો કર્યો છે, જો બધા મચ્છર જતા રહેજો. અને કપડાં સુકાયા નથી ગાઈસ, તો અંદર સુકાવાના છે. જો છે ને કેટલો સરસ ધુમાડો કર્યો. જો છાણું સળગાવવું, છાણાનો ધૂપ કરવો અથવા ધુમાડો કરવો, એટલી મને કુદરતી આ સુગંધ એટલી પ્રિય છે. અને આ જરીકે હેલ્થ માટે નુકસાનકારક નહીં. તો મેં જો ક્લીન કરી નાખ્યું, પાલો લેતી આવું. અને બીજા ગેસ્ટ આવે છે, ગુંજાબેન દક્ષ આવે છે. એટલે ભગવાન મારા શૌર્ય માટે કોઈને કોઈ મોકલી દે છે. જ્યારે કોઈ સરસ રીતે અમારું ખાસ જ્યારે મૂકીને જાય, મનીષા અને કરણ જ્યારે ગયા તો બે દિવસ અમારા બહુ ખરાબ ગયા. અમને પોતાના ઘરમાં પોતાના રૂટીનમાં સેટ થતાં બહુ વાર લાગી.